Hello દોસ્તો, આજે હું તમારી સાથે શેર કરવાની છું એક વાટકી પૌવાથી એટલો નવો નાસ્તો જે તમે સમોસા, કચોરી, બ્રેડ પકોડા પણ ભૂલી જવાના છો. અહીંયા આપણે આ નાસ્તો છે તે કોઈ પણ પલાળવાની, પીસવાની, કોઈ પણ વધારાની ઝંઝટ વગર ફટાફટ તૈયાર થઈ જતો નાસ્તો. તો ચાલો ફટાફટ બનાવવાનું શરૂ કરી લઈએ. તો અહીંયા આપણે એક વાટકી પૌવા લઈ લીધેલા છે. પૌવાને આપણે એકદમ સરસ રીતે વોશ કરી લેવાના છે, જેથી પૌવામાં જેટલી પણ ડસ્ટ હોય તે સાઈડ થઈ જાય એટલા માટે. તો મેં અહીંયા 3 પાણીએ પૌવાને ધોઈ લીધેલા છે અને આપણે તેમાં 3 મોટી ચમચી જેટલું પાણી એડ કરી દઈશું પૌવામાં. અને એક નાની વાટકી અહીંયા આપણે સૂજી લઈ લેવાની છે. અહીંયા આપણે તમે કોઈ પણ સૂજી લઈ શકો છો. અહીંયા આપણે સૂજી એડ કરી અને પૌવા અને સૂજીને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી પૌવા અને સૂજી છે તે એકદમ સરસ રીતે પલળી જાય. તો તેને આપણે સાઈડમાં મૂકીશું. હવે અહીંયા આપણે એક પેન લઈ લઈશું અને તેમાં આપણે તેલ એડ કરીશું. અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન જીરું એડ કરીશું. બંને એકદમ સરસ રીતે સતળાય એટલે તેમાં એક નાની વાટકી ડુંગળી, એક નાની વાટકી લીલું મરચું, એક નાની વાટકી લીલા કેપ્સિકમ, જેને મેં મોટી મોટી સ્લાઇસમાં કટ કરીને એડ કરેલા છે. ત્યારબાદ ઝીણું ઝીણું ચોપ કરેલા લીલી ડુંગળીના પાન અને થોડું કોબીજ એડ કરેલું છે, એક નાની વાટકી. તમારે અહીંયા મનપસંદ વેજીસ તમે લઈ શકો છો. અહીંયા આપણે બરાબર મિક્સ કરી અને તેમાં અડધી ટીસ્પૂન હળદર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન સ્વાદ અનુસાર મીઠું, અડધી ટીસ્પૂન ગરમ મસાલો, અડધી ટીસ્પૂન અહીંયા આપણે પીઝા શેઝવાન મસાલો એડ કરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. અહીંયા આપણું વેજીસ છે તે આપણે થોડા સાતળવાના છે, આપણે તેને વધારે પકવવાના નથી. અહીંયા આપણે એક નાની વાટકી બાફેલા બટેટા છે, તેને મેં એક નાનું મીડિયમ સાઇઝનું બટેટું છે તે મેં બાફી લીધું હતું અને તેને નાના નાના ટુકડા કરી અને તેને આપણે આ મિશ્રણમાં એડ કરી દીધા છે. તેને આપણે ચમચાના મદદથી થોડા મેશ કરી લઈશું. બહુ આપણે મેશ નથી કરવાના, થોડા આપણે ટુકડા રાખીશું જેથી તેનો ટેસ્ટ છે તે આપણા આ નાસ્તામાં આવી રહે. ત્યારબાદ થોડા ધાણા એડ કરી અને બરાબર મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણું મિશ્રણ છે તે તૈયાર થઈ ગયું છે. અહીંયા આપણે સૂજી અને પૌવા છે તે પણ એકદમ સરસ રીતે પલળી ગયા છે. તો તેને આપણે એક બાઉલમાં લઈ લઈશું અને તેને એકદમ સરસ રીતે પહેલાં તો મેશ કરી લઈશું, જેથી બિલકુલ પણ પૌવા છે તે આખા ના રહે. ત્યારબાદ તેમાં આપણે એક નાની વાટકી ચણાનો લોટ એડ કરીશું અને જે વાટકીથી આપણે ચણાનો લોટ લીધો એ વાટકીથી પાણી લઈ અને એડ કરી દઈશું.
અને તેને બરાબર મિક્સ કરી લઈશું. ચણાનો લોટ એડ કરેલો છે એટલે બિલકુલ પણ ગાંઠા ના રહેવા જોઈએ એટલા માટે. હવે આપણે થોડું પાણી એડ કરી અને બરાબર મિક્સ કરી લઈશું. તો અહીંયા હું તમને મેજરમેન્ટ જણાવી દઈશ આગળ કે મને અહીંયા બેટરમાં કેટલું પાણીની જરૂર પડી છે. તો અહીંયા આપણે બરાબર તેને મિક્સ કરવાનું છે. અહીંયા આપણે થોડું તેને ફેટી લેવાનું છે. અહીંયા આપણે કોઈ પણ ઈનો, સોડા કશું પણ એડ નથી કરવાના એટલા માટે. અહીંયા આપણે અડધી ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન હળદર પાવડર અને અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર એડ કરી અને આપણે બેટરને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો અહીંયા એકદમ સરસ એવું મિક્સ થઈ ગયું છે અને અહીંયા મને અડધી વાટકી જેટલું પાણી મને જરૂર પડી છે. હવે આપણે આ નાસ્તો છે તે તડકા પેનમાં બનાવવાના છે. તો મેં અહીંયા ગેસ ઉપર તડકા પેન મૂકી દીધેલી છે. તેમાં આપણે ઓઇલ એડ કરીશું અને એક નાની કડચી ભરીને આપણે બેટર એડ કરીશું અને તેમાં આપણે સ્ટફિંગ એડ કરી દઈશું અને ઉપરથી પણ આપણે જે બેટર છે તે એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો વિડીયોમાં એ રીતે. ત્યારબાદ તેના ઉપર આપણે સફેદ તલ એડ કરીશું અને થોડા ધાણા પણ એડ કરી દઈશું, જેથી આ નાસ્તો છે તે એકદમ ટેસ્ટી અને એકદમ યુનિક દેખાય. હવે આપણે તેને પલટાવી લઈશું. બંને બાજુથી આપણે ક્રિસ્પી ગોલ્ડન કરી લેવાનું છે. તો ક્રિસ્પી ગોલ્ડન થાય ત્યાં સુધી તેને થવા દેવાનું છે મીડિયમ ટુ લો ફ્લેમ પર. તો અહીંયા આપણે બંને બાજુ આપણે અહીંયા તલ અને ધાણા લગાવી લેવાના છે. હવે અહીંયા તમે જોઈ શકો છો તો મેં અહીંયા બંને બાજુથી એકદમ સરસ એવો ક્રિસ્પી ગોલ્ડન કરી લીધો છે. તો અહીંયા આપણો આ નાસ્તો છે તે તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો એ રીતે. હવે આપણે તેને એક ડીશમાં કાઢી લઈશું. તો એ જ રીતે આપણે સેમ બીજો bun તૈયાર કરી લઈશું. અહીંયા મેં સૂજીના ઘણા બધા bun આ રીતે બનાવીને ખાધા હશે, બટ તમે આ રીતે એક વખત જો બનાવી લીધો તો આ નાસ્તો તમે વારંવાર બનાવવાના છે. તો કોઈ પણ વધારાની પલાળવાની, પીસવાની કોઈ પણ ઝંઝટ વગર ફક્ત ને ફક્ત 15થી 20 મિનિટમાં બની જતો આ નવો નાસ્તો. તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો, એટલો ટેસ્ટી આ નાસ્તો છે. હવે એ જ રીતે આપણે બીજો bun તૈયાર કરીએ છીએ તો તેને પણ આપણે પલટાવી લઈશું અને ઉપરથી સફેદ તલ અને ધાણા લગાવી બંને બાજુથી ક્રિસ્પી કરી લઈશું. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. તો અહીંયા આપણા બધા bun એ જ રીતે આપણે તૈયાર કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો અહીંયા આપણું ક્રિસ્પી આપણું તૈયાર થઈ ગયું છે નાસ્તો. તો તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈએ.
તો કેવી લાગે છે રેસીપી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો ફ્રેન્ડ્સ. તો તમે બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો, ચા નાસ્તા સાથે તમે એન્જોય કરી શકો છો, સાથે સાથે હેલ્ધી પણ છે અને એટલું ટેસ્ટી પણ છે. તો તમે જોઈ શકો છો, હું તોડીને તમને બતાવી રહી છું. તો અંદરથી જે સ્ટફિંગ છે તે પણ એકદમ સરસ એવું ભરાઈને આવેલું છે. તો અહીંયા તમારે કોઈ પણ વધારાની ઝંઝટ વગર તમે આ ફટાફટ આ નાસ્તો તમે બનાવીને તૈયાર કરી શકો છો. તમે ગ્રીન ચટણી સાથે, ટમેટો કેચઅપ સાથે તમે સર્વ કરો અને એન્જોય કરો. તો આવી રેસીપી સાથે આવતા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી બધાને આવજો, bye bye and take care.